સુરતના અમરોલીના કોસાડ ગામ ખાતે નવરાત્રિને લઈને ઘેરૈયાઓ દ્વારા ઘરે ઘરે જઈને આદિવાસી નૃત્ય અને મા દુર્ગાની આરાધના કરવામાં આવે છે. ઘેરૈયા એ આદિવાસી પરંપરાગત નૃત્ય તરીકે ઓળખવામાં આવે છે. ગેર શબ્દ અપભ્રંશ થઈને ગેર શબ્દ બન્યો ઘેર, એટલે કે ગોળ વર્તુળમાં ફરવું. આ લોકનૃત્ય રમતા લોકોને ઘેરૈયા તરીકે ઓળખવામાં આવે છે. આ એક આદિવાસી નૃત્ય છે જેમાં ઘેરૈયા લાકડી લઈને રાસ રમે છે, જેને ઘેર રાસ કહેવાય છે. ગામઠી ભાષામાં કાળી બિલ્લી કહેવામાં આવે છે. મોરના પીછા હાથમાં રાખ હાથમાં રાખી ઘરમાંથી અસુર શક્તિ, વ્યાધિ, ઉપાધિ, સંકટ નિવારણ માટે પ્રાર્થના કરે છે. આ ઘેરૈયા પચીસથી ત્રીસ યુવાનો અર્ધનારીશ્વરના પોશાક પહેરી માતાજીની આરાધના કરે છે, જે લોકોના ઘરે જઈ મા નવદુર્ગાની સ્તુતિ આરાધના સ્વરૂપે કરી સર્વને આશીર્વાદ આપે છે. આ ઘેરૈયા જે દેવી દેવતાના સાક્ષાત સ્વરૂપ માની, પવિત્ર માની તેમનું પૂજન પણ કરવામાં આવે છે. અને મહત્વનું છે કે આધુનિક યુગમાં આદિવાસી નૃત્ય વિસરાઈ રહ્યું છે, પણ આ નૃત્યને જીવંત રાખી આદિવાસી આપણી હિન્દુ સંસ્કૃતિ જીવંત રાખે છે. મા સૌને સુખ, સંપત્તિ, સમૃદ્ધિ, આરોગ્ય સારું રાખે તેવી પ્રાર્થના કરે છે. ત્યારે ખાસ કરીને અમરોલીના કોસાડ ગામે નવરાત્રિને લઈને ઘેરૈયાઓ દ્વારા ઘરે ઘરે જઈને આદિવાસી નૃત્ય અને મા નવદુર્ગાની આરાધનાઓ કરવામાં આવે છે.
મારું નામ ગમનભાઈ વનમાળીભાઈ વસાવા છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકા સિમોદરા ગામથી હું આવું છું અને દર વર્ષે આજથી અઢી અનારીથી અમે નવરાત્ર ગરબા રાસ રમવા માટે અમે કોસાડથી માંડીને ઉત્તરાયણ, અમરોલી, વેર, ડભોલી, આજુબાજુ દરેક ગામમાં અમે ફરીએ છીએ. નવરાત્રમાં માતાની ભક્તિમાં બહુ શ્રદ્ધાળુ માને છે અને માતાજી અમારી સાથ દરેક માતાની પ્રેરણાથી દરેક સુખી સંપત્તિ રહે છે અને અમને દરેક ભક્તો અમને દરેકની સગવડ કરી આપે છે. જમવા માટે ચા, પાણી, નાસ્તો બધું જ અમને એ લોકો આપે છે.
આનું મહત્વ શું છે?
આનું મહત્વ નવરાત્રમાં ભગવતી એટલે કે મા જગદંબાની આરાધના કરવી પડે છે. નવે દસ દિવસ ઉપવાસ રાખવા પડે છે અને એમને માતાને આપણે જગત જનની જેને કહેવામાં આવે છે માતાજી, એમના માટે ભક્તિ કરવાની હોય છે. અને દરેક આપણા ભક્તો બહેનો માતાની આરાધના કરે છે, નવ દિવસ સુધી આરાધના કરે છે. જેવી રીતે રાવણ સીતા માતાજીને ઉપાડી ગયા હતા અને દસરાના દિવસે એમનું વધ કરેલું, એ સત્ય ઘટના જ છે. એવી રીતે અમે આ માતાની આરાધના કરીએ છીએ આઠ શક્તિની. હા, અને.